તો મિત્રો, તમારે સૌથી પહેલાં અલાઇટ મોશન એપ છે એ તમારે ઓપન કરી લેવાની છે. અલાઇટ મોશન એપ ઓપન કરી હવે મિત્રો, તમારે સૌથી પહેલાં આ રીતનો Full project છે એ તમારે એડ કરી લેવાનો છે, જેમ કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો, તમારે આ Full project એડ કરી ઓપન કરવાનું છે. ઓપન કરી હવે મિત્રો, તમે જે ફોટાનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો આપણે એડ કરવાનો છે. જેમ કે પ્લસમાં જવાનું છે, અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જવાનું, મીડિયાના ઓપ્શનમાં જઈ અને પછી તમે જે ફોટાનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટા પર તમે ક્લિક કરશો એટલે તમારો ફોટો એડ થઈ જશે. હવે ડાયરેક્ટ આપણે ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કોમ્પોમેશન એરિયાવાળા ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું છે. તમારો ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે અને ત્યાર પછી સાઈડમાં ક્લિક કરી અને મિત્રો, તમારો જે ફોટો છે એની પર આપણે ક્લિક કરવાનું છે અને પાછળની સાઈડ આપણે સોંગની એન્ડ સુધી ખેંચવાનું છે, 21 સેકન્ડ સુધી, અને અટકી જતા આ ઓપ્શન ઉપર ક્લિક કરશો એટલે તમારો ફોટો ખેંચાઈ જશે. અને સ્ટાર્ટમાં આવી હવે તમારા ફોટાની જે ગોળ લેયર છે મિત્રો, તો ફોટાની જે ગોળ લેયર છે ત્યાં આપણે દબાવી અને મિત્રો, સોંગ આવે તો તમારે સોંગની ઉપર આ ફોટો મૂકી દેવાનો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, સોંગની ઉપર આ રીતના ફોટો મૂકી દેવાનો છે. હવે તમારા ફોટા પર ક્લિક કરી અને મિત્રો, તમારે ખસેડવા જેવો ફોટો હોય તો મૂવ ટુ ટ્રાન્ઝેક્શનમાં જઈ આ રીતના ખેંચી અને આ રીતના આપણે વચ્ચોવચ્ચ ફોટો છે એ તમારે મૂકી દેવાનો છે. તમે મિત્રો અહીંથી જોઈ શકો છો. તો મિત્રો, ત્યાર પછી તમારે જે અલાઇટ મોશન લખેલું છે એની પર આપણે ક્લિક કરવાનું છે અને પછી નીચે ઇફેક્ટના ઓપ્શનમાં જઈ અને હવે ત્રણ ટપકા છે ત્યાં ક્લિક કરી અહીંથી તમારે કોપી ઇફેક્ટ ઉપર ક્લિક કરી હવે તમારે સાઈડમાં ક્લિક કરી ફોટા પર ક્લિક કરવાનું છે. ફોટા પર ક્લિક કરી અહીંથી ઇફેક્ટના ઓપ્શનમાં જવાનું છે. હવે ત્રણ ટપકા પર ક્લિક કરી અને પેસ્ટ ઇફેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો તમારા ફોટામાં ઇફેક્ટ મિત્રો આ રીતનો એડ થઈ જશે. હવે તમારે તો મિત્રો, હવે તમારે સૌથી પહેલાં તો Font download કરી લેવાનું છે. જેમ કે મિત્રો, મારી ટેલિગ્રામ ચેનલ છે મિત્રો KDK EDITING, એમાં તમને આ રીતની લિંક મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપણે તમને લિંક મળી જશે. તો મિત્રો, પહેલાં Font download કરી લેવાનું છે. તો મિત્રો, ત્યાર પછી તમારે વીડિયો ઓપન કરવાનો છે. તો મિત્રો, તમારે આ રીતના જે તમે વીડિયો જોઈ રહ્યા છો એની આપણે ડિસ્ક્રિપ્શન ખોલવાની છે. અહીંથી ડિસ્ક્રિપ્શન ખોલશો એટલે ત્યાર પછી મિત્રો, તમને આ રીતની લિંક મળશે, Font download link. તો તમારે એની પર ક્લિક કરવાનું છે. જેવું તમે મિત્રો એની પર ક્લિક કરશો એટલે તમારું પેજ થોડું લોડિંગ લેશે, તો આપણે થોડી વાર વેઇટ કરી લેવાની છે. અને ત્યાર પછી તમારે આ ડાઉનલોડવાળો ઓપ્શન છે તો તમે ત્યાં ક્લિક કરશો એટલે તમારો ફોન્ટ છે એ મિત્રો આ રીતના ડાઉનલોડ થવા લાગશે. અને મિત્રો, ડાઉનલોડ થઈ અને મિત્રો, તમારે ડાઉનલોડના ફોલ્ડરમાં આવી જશે. તો મિત્રો, હવે તમારે અલાઇટ મોશન એપ ઓપન કરવા છે, જે Font download કર્યા પછી. તો મિત્રો, તમારે આ રીતના અલાઇટ મોશન એપ ઓપન કરી હવે તમારે પહેલો ટેક્સ્ટ છે આ એની પર આવી જવાનું છે, જ્યાં લખેલું છે એની પર. તો તમારે એની પર ક્લિક કરવાનું છે. એની પર ક્લિક કરી અહીંથી તમારે એડિટના ઓપ્શનમાં જવાનું છે. એડિટના ઓપ્શનમાં જઈ અહીં જેમ કે મિત્રો, તમારા તીર છે ત્યાં ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરી અહીંથી તમારે વ્યૂ ઓલ ફોન્ટ ઉપર ક્લિક કરવાનું છે. જેમ કે મિત્રો પહેલાં આપણે ફોન્ટ એડ કરવાનું છે, એના માટે હવે ત્રણ ટપકા પર ક્લિક કરવાનું છે અને અહીંથી આપણે ઇમ્પોર્ટ ફોન્ટ લખેલું છે છેલ્લા નંબરનું, એની પર ક્લિક કરવાનું છે. અને અહીંથી મિત્રો તમારે ડાઉનલોડનો ફોલ્ડર છે તમારે શોધી લેવાનો છે તમારા મોબાઈલમાં. તો આ છે મારો ડાઉનલોડનો ફોલ્ડર. એમાં મિત્રો તમારા ફોન્ટ તમને જોવા મળશે આ રીતનો હેન્ડ વડોદરા મિત્રો આ રીતનો. તો તમારે એની પર તમે જેવો ક્લિક કરશો તમારો ફોટો જે ફોન્ટ છે એ તમારે એડ થઈ જશે. હવે તમારે સાઈડમાં ક્લિક કરી અહીં જોઈ લેવાનું છે એડ થયો કે નહીં. તો મિત્રો તમે અહીંથી જોઈ શકો છો આ રીતનો ફોન્ટ એડ થઈ જશે નીચેની સાઈડ. તો હવે મિત્રો તમારે એની પર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો તમારો જે ટેક્સ્ટ છે એ ફોન્ટ તમારો એડ થઈ જશે આ રીતના. હવે ખરા નિશાની પર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો તમે સાઈડમાં ક્લિક કરી હવે પાછળની સાઈડ થોડું થોડું ખેંચવાનું છે. મિત્રો આ રીતના તમને ટેક્સ્ટ જોવા મળશે, એમાં તમારે ખાલી ફોન્ટ એડ કરવાનો છે. કઈ રીતના મિત્રો હું તમને બતાવું છું. તો મિત્રો તમારા પાછળ જે બધા ટેક્સ્ટ છે એમાં તમારે આ રીતના ફોન્ટ એડ કરવાનો છે, હું તમને બતાવું છું. તો જોઈ લો મિત્રો, પહેલાં આપણે આ ટેક્સ્ટ છે તો ખાલી ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો ત્યાર પછી હવે તમારે એડિટના ઓપ્શનમાં જવાનું છે. એડિટના ઓપ્શનમાં જઈ અને અહીંથી તમારે અહીં ક્લિક કરવાનું છે. અહીં ક્લિક કરીને અહીંથી તમારે જે પહેલા નંબરનો ફોન્ટ છે તમારે સિલેક્ટ કરશો તો તમારો ફોન્ટ સિલેક્ટ થઈ જશે. હવે તમારે અહીંથી ખરા નિશાની કરી દેવાની છે બે વાર મિત્રો. હવે તમારે સાઈડમાં ક્લિક કરી નીચે પણ આપણે ટેક્સ્ટ છે એની પર પણ ક્લિક કરવાનું છે. અહીંથી એડિટમાં જવાનું છે. એડિટમાં જઈને ઉપરની સાઈડ તીર ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી પણ તમારે પહેલા નંબરનો ફોન્ટ છે એ તમારે સિલેક્ટ કરી લેવાનો છે મિત્રો. અને મિત્રો ત્યાર પછી અહીં આપણે બે વાર ખરા નિશાન પર ક્લિક કરવાનું છે, એક વાર કરી બીજી વાર. તો મિત્રો તમારે આ રીતના ફોન્ટ સિલેક્ટ કરી લેવાનો છે. અને ત્યાર પછી મિત્રો તમારે બીજું કે તમારે જ્યાં આમાં પણ તમારે ફોન્ટ સિલેક્ટ કરી લેવાનું છે એ રીતના, અને પાછળ તમારું નામ લખી દેવાનું છે. જેમ કે એડિટિંગ નીચે નામ લખેલું છે તો જોઈ શકો છો. એડિટમાં જઈને આ બધું કાઢી નાખવાનું છે. તો મિત્રો હું મારું નામ અહીં લખી દઉં છું. તો મિત્રો તમે જોઈ શકો છો. હવે ખરા નિશાની પર બે વાર ક્લિક કરી દઉં છું. મિત્રો તમારે આ રીતના પાછળ પણ તમારે આ રીતના જે ફોન્ટ છે એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે, જે આગળની જેમ આ રીતના. તો મિત્રો હું ફટાફટથી ફોન્ટ સિલેક્ટ કરી લઉં છું. તો એટલા સુધી જે વિડીયો સ્કીપ કરું છું મિત્રો. તો મિત્રો તમે જોઈ શકો છો આ રીતના તમારે જેટલા પણ ટેક્સ્ટ છે એમાં તમારે આ રીતના ફોન્ટ એડ કરી લેવાનું છે. હવે મિત્રો તમારે આ રીતના સ્ટેટસ તૈયાર થઈ જાય, અહીં તમારું નામ લખવું હોય તો તમે નામ પણ લખી શકો છો. જેમ કે મિત્રો તમારે સ્ટાર્ટમાં આવી અને મિત્રો અહીં તમારે ગ્રુપ 1 લખેલું છે એની પર ક્લિક કરી એડિટમાં જઈ અહીંથી મિત્રો તમારે નેમ એડિટ લખેલું છે એની પર ક્લિક કરી અને મિત્રો અહીંથી એડિટમાં જઈ અહીંથી તમારું નામ લખી લેવાનું છે. જેમ કે મિત્રો હું મારું નામ લખી લઉં છું. તો તમે જોઈ શકો છો આ રીતના તમારે પણ તમારું નામ લખી દેવાનું છે. નીચે પણ તમારે અહીં લખી દેવાનું છે તમારું નામ. તો મિત્રો હવે તમારું આ રીતના સ્ટેટસ તૈયાર થઈ જાય એટલે પૂરું કટ કરીને અહીંથી આપણે એક્સપોર્ટ કરી દેવાનું છે. એટલે તમારું સ્ટેટસ છે એ તમારે 720 રાખી એક્સપોર્ટ કરશો એટલે તમારું સ્ટેટસ એક્સપોર્ટ થવા લાગશે. તો મિત્રો તમારે આ રીતના વીડિયો બનાવી લેવાનું છે, જેમ કે સ્ટેટસ બનાવી લેવાનું છે. તો ચલો મિત્રો આપણે નેક્સ્ટ વીડિયો મળીએ.